હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં રહેશો અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. કેમ કે જો હવે હમણાંથી વિડીયોનો ટાઈમ નહોતો રહેતો, પણ પાછા લાવ્યા છે નવો વિડીયો. અને આજે વિડીયો રહેવાનો છે ખાસ, કેમ કે આજે અમારે વિડીયો કેવો બનાવવાનો છે ને અમારા મેડમ કહે છે. તો આજે કેવો વિડીયો બનાવવાનો છે?
ચેલેન્જ.
અને આજે આપણે બનાવવાનો છે ચેલેન્જ વિડીયો. અને ચેલેન્જ શું છે એ તમને આગળ ખબર પડી જશે. આમ તો તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે શું ચેલેન્જ છે, પણ આખો વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફૂલ આખો વિડીયો જોજો તો તમને ખબર પડશે કે વિડીયોમાં બહુ મજા આવે એવી છે. અને સામાન માટે જે વસ્તુ જોતી હોય તો એ સામાન લેવા જાવ છું મહુવા, અને ત્યાં સુધી અમારું થોડું ઘણું કામ છે એમાં સંગીતા અહીંયા કરી નાખે અને હું મહુવા જાતા હોઉં, બરાબર? તો હું ચેલેન્જ વિડીયો કરવો કયો?
ક્યાં નથી, સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ રાખવાનું છે. હા, તો આપણે રાખવાનું છે સરપ્રાઈઝ. અને હું જાઉં છું મહુવા, કેમ કે વાગી ગયા છે ઘણા, 6 વાગી ગયા છે અને આપણે વિડીયોની શરૂઆત અત્યારે જ કરી છે, પણ હવે બધું હું લઈ આવું કેમ પછી આવીએ. અને વિડીયો બહુ મજા આવશે એટલે ખાસ કરીને આખો વિડીયો જોજો, ફૂલ એટલે ફૂલ એન્જોય કરવાની છે. અને ચેલેન્જમાં જે હારી જાહે એને આપણે સજા પણ આપવાની છે, અને સજા શું છે એ પણ તમને વિડીયોમાં છેલ્લે ખબર પડી જાય. એટલે વિડીયો જોવાનું તો ભૂલતા નહીં જ તે, અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને હાલો હું જાઉં છું મહુવા, બરોબર? બરોબર, હું મહુવા જાઉં ત્યાં સુધી ઘરનું બધું કામ પતાવી ગયો, ત્યાં હું જલ્દી જઈને વહી આવું. ઓકે, હાલો મિત્રો, તો હું જાઉં છું મહુવા, ત્યાં સુધી વિડીયોમાં જોડેલા રહેજો અને મહુવા જઈને મળીએ. તો ફાઇનલી ફેમિલી, જો આપણે મહુવાથી જે વસ્તુ લાવવાની તે લઈને વહી આવ્યા છે અને સૂર્યાસ્ત થઈ ગયો છે, એટલે જો માતાજીને દીવા પણ કરી નાખ્યા છે અને હવે આપણે થઈ ગયા છે તૈયાર ને ચેલેન્જ પૂરી થવાની ખૂબ તૈયારી ઉપર જ છે. અને અમારા મેડમ જો બધું સામાન બનાવવા માંડ્યા છે, બરાબર ને? જો એવું છે. હાલો હાલો, કાંઈ નહીં, એ બધું બનાવે છે અને જે વસ્તુ જોતી હતી એ કઈ નહીં, વિડીયોમાં જોડાયેલો રહો, મળીએ હમણાં આગળ. લો ફેમિલી, તો આપણે જે ચેલેન્જ હતી એ પૂરી કરવા જઈ રહ્યા છીએ ને એનો ટાઈમ આવી ગયો છે. તો આપણી ચેલેન્જ હવે તમને બધાને ખબર પડી જ જાય એની હતી, એટલે તમને બતાવી દઉં. તો આજની આપણી ચેલેન્જ છે, હવે મારા મેડમ કહે છે એની છે.
પાણીપુરી.
તો જો આપણે પાણીપુરી મહુવામાં લેવા ગયો તો લઈ આવ્યા છીએ. આ મસાલો છે, આ 80 પૂરી છે, 60 40 પૂરીનું એક પેકેટ છે. અને અમારા મેડમ કાપે છે ડુંગળી અને ટમેટા સલાડ. અને આ બે ખાટા પાણી છે ને આ એક મીઠું પાણી રાખ્યું આપણે, તીખ લાગે તો મીઠું પાણી એમાં પી લેવાનું. અને આપણે રૂલ્સ હતો જે કે જે હારી જાય એને કંઈક ઓલું કરવાનું, એવું નથી. હવે આપણે બદલાઈ નાખ્યો છે કે જે જીતે એને આપણે કંઈક સરપ્રાઈઝ આપશું, જે વધારે પાણીપુરી ખાય ને એને માટે કંઈક આપણે કરશું. તો હવે જીતવાનું તો મારે જ છે, બરોબર? કે તારે જીતવાનું છે? હે, કઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, કોણ જીતે એ જોઈ.
મારે જ.
તો જો આપણે બધી પૂરી લઈ લીધી છે, 40 પૂરી એને લીધી, 40 પૂરી મેં લીધી છે. અને આમાં છે સુંદો, પણ સંગીતા એમ કહે છે કે સુંદો ભરવો નથી, નકર ઘાવરી જાય. હારવાર સુંદો ભરતો જવાનો, બરોબર? કારણ હું ડીશ લેતો, ડીશ લાવી દઉં ને, એટલે ડીશ લેતો ને ડીશમાં સુંદો મૂકતી વશમાં કોણ વધારે ખાઈ જોઈએ રાખજો. ફાઇનલી ચેલેન્જની શરૂઆત કરી દેવી ને, હે કોણ વધારે ખાય, જીતવાનું મારે જ છે.
કેમ કે કોણ જીતે નક્કી ન કહેવાય, એને પાણીપુરી બહુ ભાવે, પણ જીતવાની મારે જ છે. એટલે વિડીયોમાં જોડાયેલા રહેજો, કોણ જીતે ની જોઈએ રાખજો, બરાબર? હારો હાલો તો કરી દઈશી શરૂઆત. પેલા મોટી અને પેલા નાની નાની લઈએ, મોટી ન લેવાય નકર હારી જાય.
હાર કી શરૂઆત.
હાર કે શરૂઆત નહીં હો. આવા છે જો આ ટમેટાનું અને ડુંગળીનું સલાડ છે અને સુંદો બનાવ્યો આપણે તીખો.
એ તો ખાય નો એક. હાલો બધા પાણીપુરી ખાવા.
એ તો હાલો પાણીપુરી ખાવા. તીખી હે બહુ. એમાં પાછા થોડાક ડુંગળી નાખી એટલે વધારે તીખી લાગે, પણ જીતવાનું આપણે છે.
જીતવાનું મારે જ છે, ભલે નિરાંતે ખાય પણ મારે જીતવાનું છે. ભલે અડધી રાત થાય ખાવામાં.
બહુ તીખી હે. એમ નહીં આવે, આપણે કઈ ટાઈમની લિમિટ નથી રાખી, કોણ ખૂટવાડી દે ખાલી જોવાનું હે. હું પેલા ખૂટવાડી દે તો હું જીતી જાય એમ.
ખૂટવાળાને એમ પેલા એમ નહીં,
એમાં જોઈએ ને પેલા કોણ ખૂટવાડી, નકર તો તું તો આખી રાત ખાધે જ કરા. એમ નો હાલો ભાઈ, થોડુંક તીખું વધારે ગયું એવું છે. ખૂટવાડી તો દે હવે એવું લાગે તો છે. કેમ લાગે? જો કુરુર કુરુર શરૂ કરે. હવે પેલા હે ને આપણે મોટી મોટી લઈ લેવી છે, પછી નાની નાની ખાવી. સુંદર ઓછો ઓછો લેવાનો, પાણી ઓછું લેવાનું, નકર પછી પેટમાં આમ થઈ જાય. તીખું લાગે તો છે હો ગયું પાણી આપણે.
મારે સમજો શીખો.
હું તીખું
હું ઓછું પાણી લો, તમે ઓછું પાણી લો, સુંદો ઓછો લ્યો. અત્યારે સુધી આખી પૂરી ભરતા હતા.
મને તીખું લાગે છે. એ સુંદર હતું તો લેતી જ નથી. એમ ન હાલે, થોડો થોડો લેવો પડે.
આપણે પાણીપુરીથી મતલબ છે.
એ એમ ન હોય ને. આ 40 પૂરીનું પેકેટ હતું, બરોબર? કેટલી વખત આપણને ખબર ન હોય. તમે બધા ગણી રાખજો કેટલી થાય છે, થાય ને? અને કોમેન્ટ બધા કરી દેજો કોને પાણીપુરી ભાવે એમ. હા, હું કઈ વધારે ન ખાઈ શકું, ખાલી પૈસા ખાઈ જાઉં.
મેં કેટલું ખાઈ લીધું છે, મેગી ખાધી, કેટલા કાસા ગાજર ખાધા,
એ કાંઈ ન વરે,
પછી ભૂંગળા કેટલા ખાધા.
એ કાંઈ ન બકે. અત્યારમાં જે છે એ બધું બકશે, બરોબર? અને બધા ધ્યાન રાખજો, મારા મને મુક્તિ હતી ને પછી આમ
શીતલ નથી.
અમુક પૂરી હાવ ફેલ આવી જો, આમ આમ દેખાય. સૌથી મોટા મોટી પૂરી આ છે મારામાં. ખાઈને જોઈએ, તૂટી ગઈ, ક્યાં ગયું, તૂટી ગઈ. આ જો લુખી ખાય, ગમે એમ ખાવે, જીતવાનું મારે જ છે.
એ ગા
લુખી ખાશો
તમે ખાવ.
જો લુખી તો હું એમને હમણાં ખાઈ જાઉં. કોણ સીટિંગ કરે ધ્યાન રાખજો તમે બધા.
22 પૂરી છે મારે.
મારે લાલ બધી જો
કોમેન્ટ કરી દો, હાલો કોણ જીતશે.
મને થોડું પાણી હોય તો મજા ન આવે એમ નહીં. થોડી થોડી ભરેલ હોય તો મન ન આવે, મને આખી ભરેલ હોય તો મજા આવે. અને તું પાણી લેતી જ નથી એટલે તું જીતા ને. પાણી અડી જાય છે, સુંદો અડી જાય છે, ઘાવરી જાય છે. સારું છે આપણે ભરેલી ન રાખીએ, નગર ઘાવરી જાય. ટમેટા વધારે લેવા પડશે, તીખું લાગવા માંડ્યું છે. એક પેલા ગયું પાણી લઈ રહી, એટલે આ તો ફૂટલી છે, સાંડવી પડશે.
આ એની હાર બોલે છે, હાર. હું બોલે હાર.
આખી ભેટ મોઢામાં ફૂટવા પડી.
હારવાનું છે, હારવાનું. મારે રહી છે 12 પૂરી ખાલી.
હોલ છે મારે. હમ આપણે કોટલી હંતાડેલી છે.
પાણીનો વાનું પાણી કાઢે. હવે આવતી વખતે ચેલેન્જ રહેશે ને તો એવી ચેલેન્જ રાખવાની કે સુંદો ને પાણી ખૂટી જવું જોઈએ, નકર તો લુખી ખાઈ દઉં, ન લ્યો કે બધી ભરેલી રાખવી. વટકાર આવી ગયો. મારાથી નહીં જીતાય.
હમ જીત ગયે, હમ હારી જાય એમ કહીજો.
હારી ગયા હું થોડો કહું. કેમ?
ગદ્દારી નહીં.
તું પેલા કેટલી લુખી ખાઈ ગઈ?
ખાવ હાલો.
તું એ લુખી જ ખાશો તો. મારે જીતવું અસંભવ છે હવે. એક જ પૂરી રહી મારે છે હજી 10.
હમ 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 હમ. હારી જાય એમ કહીજો, કહીજો.
ઓતરાઈ ગયું ને. નિરાયતે નિરાયતે રોજ ગયું, રોજ ગયું, પણ જીતી ગયો.
કેમ પણ જીતી ગઈ ને? હાલો, તમે બધા વિચાર કહી દો ને કે મને હું સરપ્રાઈઝ આપે એમ. તમે બધા કેવા ઈઝી આપશે મને.
એમ એ તો બધા કે આઈફોન લીધો, પણ આઈફોન લીધો.
હા, પાણી પીવું જોઈએ.
એ જીતી ભલે જ ભાઈ, હું સારી પૂરી ખાઈ તો રહે.
તાર પેલા હું ખાઈ ગઈ કે પણ
પેલા ભલે ખાઈ ગઈ.
ગોપાલ હેડાઈ વ્યા જાય એટલું તીખું લાગ્યું.
નાકમાંથી પાણી જવા મળ્યું.
સુંદો અને બધું એને જ બનાવ્યું. મેં બનાવ્યું હોત તો એમ કેત કે આમ કરી નાખ્યું, તીખું કરી નાખ્યું સાઈથી. ત્યાં તો બધું ગોપાલ પાસે કરાવરાયું.
કાંઈ વાંધો નહીં. હવે પછીની ચેલેન્જ એવું કરું ને તને ન ભાવતી એ વસ્તુ રાખીને. પાણીપુરી તને ભાવે, મને ભાવે, પણ એ એક ઓલો કરી ગયો. શરૂઆતમાં તો લુખી પૂરી ખાઈ ગઈ ને.
હવે પછીની ચેલેન્જ અમે દાબેલીની રાખશું. દાબેલી મને બહુ ભાવે.
તું કે એમ ન હોય, તમે બધા કોમેન્ટ કરો હવે ચેનલ હવે પછીની ચેલેન્જ એની રાખવી.
હાલો, બધા જે કહે ને એની રાખવાની છે આજકાલ.
કે ખાવાનું કે પીવાનું રાખજો.
કા ઓલી વેફર લાવવાની છે.
જોલો ચિપ્સ.
હા.
જોલો ચિપ્સ તો ઓનલાઈન મગાવી પડશે.
તો બધા કોમેન્ટ કરજો હવે આગલો વિડીયો કઈ બનાવીએ.
સારી સારી પૂરી ખાઈ ગયા, એટલું તો ખાઈને બહાર આવી. તેની ચેલેન્જ વીડીયો બનાવ્યો તો ખરો, પણ મને બહુ ભીં પડી ગઈ, તીખું બહુ લાગ્યું, ગયું પાણી પી દઉં એમ થાય.
5-6 વાગે એવા મેગી ખાધી, પછી ભૂંગળા કેટલા ખાધા, ગાજર ખાધા.
હવે ભાઈ આવો ચેલેન્જ વીડીયો કોઈ ન કહેતા પાણીપુરીનો, તીખી વસ્તુ એ ન કહેતા.
હજી તો જોલોસીપ લાવવાની છે, જોલોસીપ.
તેમાં સોલોશીપની ચેલેન્જ કરવી ને તો વાડીઓમાં જવું પડે ચેલેન્જ, આમાં દોડી દોડીને જવું કા ના કંઈક દોડીને કંઈક જવાય તો ખરું.
ના, કરવાની છે, કરવાની.
કઈ નહીં, એક વસ્તુ ભૂલાઈ ગઈ આપણે હે ને, તીખું લાગે ને તો ધરાક લાવેલા હતા, ધરાક લેતા હતા. મને બહુ તીખ લાગી છે, પાણી પીવું પડશે, બહુ તીખ લાગી. લાય જલ્દી. ધરાક છે ભાઈ, તેને ધરાક ખાવતી ખાવી. હાલો, તને સરિયા તીખ ને લાગી? બહુ તીખ લાગે. તને લાગી? મેં તો મરચું નાખ્યું પણ વધારે ન ખાઈ ગયો. હું એમાં તો વધારે મરચું નાખું તો એ ન ખાઈ શકે. ધરાક હારી ખાટી નીકળે. હવે વિડીયોમાં જોડાયેલ રહેજો. હાલો ફેમિલી, તો જો ચેલેન્જ કરી નાખ્યો છે પૂરો અને મેળે જવાનું રહ્યું છે બંધ. હા, મેળે જવાનું બંધ રહ્યું, કેવું લાગ્યું?
કાંઈ હારું ને લઈ.
<laughs> જરીએ ને કેવું એવું છે. પેલા મેળા જવાનું હતું પણ પછી બંધ રહ્યું છે એવું છે. પેલા કીધું કે મેળા જવું છે ને પછી કે નથી જવું, પણ કાંઈ વાંધો નહીં. હાલો હવે કાલે આપણે જાહું કાલે, કેમ કે અહીંયા ખાખી બાપુ ત્યાં પણ મેળાવો શરૂ છે, તો કાલે એવું લાગે ને તો દિવસે ત્યાં તિથિ છે, પૂર્ણ તિથિ છે, તો કાલે ત્યાં જાહું ને જોઈ.
તિથિ છે, તિથિ.
કાલે સાંજે જવાનું છે, હું પાછો બહાર એવું છે, એટલે આપણે જોઈ છે મારા મેડમ જશે તો એના મોબાઈલમાં વ્લોગ બનાવશે અને હું જાઉં છું રાતે કાલે ભાવનગર, બરોબર? પૂછી લઈએ જાવ કે હે?
મન નહીં પૂછતા.
કેમ પૂછવું તો પડે ને. હે, અમે વહી આવીશું. એમાં એવું છે કે ભાઈબંધના ભાઈના લગ્ન છે અને રાતના લગ્ન છે એટલે ત્યાં જવાનું છે. અમારા પિતૃપતિ પિન્ટુભાઈ આવવાના છે ને એવું બધું છે. ઘણા બધા ભાઈબંધો ભેગા થાવ. જો એવું લાગશે તો વ્લોગ બનાવીશું, નકર તમને આની પછીનો કયો વ્લોગ બનાવવાનો છે, કઈ ચેલેન્જનો, બરાબર, કઈ ચેલેન્જ હવે આની પછી લાવીએ તમે કોમેન્ટ કરજો ને, થોડીક વ્યાજબી રાખજો ભાઈ. ઝોલો શીપ છે, એ ઝોલો શીપની ચેનલ એટલે ચેલેન્જ અમને પણ વિચાર આવ્યો હતો, પણ ઘણાના વિડીયો જોઈએ તો બહુ ડેન્જર હોય છે એટલે એમ. તને કેમ લાગે ઝોલો શીપનો ચેલેન્જ પૂરો થઈ જાય આપણી? થઈ જાય એમ, પણ એ ઝોલો શેપનો ઓલો કરવો પડે ને તો મારા ખ્યાલ પ્રમાણે એ વિડીયો છે ને કંઈક આમ અલગ લોકેશન ઉપર, અહીં રૂમમાં રૂમમાં ન લાગે, કેમ કે મોઢામાંથી ધવાડા નીકળે. આપણે ઘણાના વિડીયો જોયેલા છે. અને ઝોલો શેપ તો લગભગ મહુવામાં નથી મળતી, કદાચ એક બે દુકાન રાખતા હશે પણ ઓનલાઈન મગાવવી પડે. તો જોઈશી. હાલો, પણ હવે કોમેન્ટ કરો પહેલાં કે આ વિડીયો તમને કેવો લાગ્યો અને હવે પછીનો વિડીયો તમને કેવો બનાવવાનો છે, બરોબર.
બનાવ.
હાલો, મળીએ આગલા વિડીયોમાં. અને વિડીયો થઈ જાય બહુ લાંબો, મેળા જવા નથી, પણ કાલે તમને અલગથી મેળાનો વ્લોગ મળી જશે. અને જઈશું તો હજી પણ જઈ તો બસ આ તમને આમાં ક્લિપ મળી જાય, પણ આ તો એમ એન્ડ કરી જ દેવા છે, બરાબર. હાલો, તો હવે આજનું એન્ડિંગ આપશે અમારા મેડમ, બોલો.
બધાને કેવો વિડીયો લાગ્યો કેવો નહીં જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો અને આગલો વિડીયો કેવો ચેલેન્જનો બનાવી એ બધા કોમેન્ટ કરી દેજો.
હાલો, હવે મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye bye, good night.
Bye bye, good night બધાની.